છે ને માતાજીના આઠે આઠ હાથ છે, ચાર હાથ નહીં પણ કેટલા? આઠ હાથ છે. શું કામે? જો સેટઅપ પૂરો થઈ ગયો છે, નહીતર માળિયાની અંદર હજી માળિયા તાલુકાની અંદર હજી 100 જેટલી જગ્યા છે ને એ ખાલી છે. અને આપણું ગામ છે એ છેવાડાનું ગામ આવે, માળિયા તાલુકાનું છેવાડાનું ગામ. એટલે અહીંયા જગ્યા ભરાવી ને ખરેખર અઘરી હોય. એટલે સેટઅપ પૂરેપૂરો છે આપણી પાસે. બીજું, આ શાળાની ખાસ વિશેષતા એ છે કે આજે શાળા અને સમાજ છે ને એ દૂર હોય છે, મોટે ભાગે આવું હોય છે. પણ આપણું ગામ છે, આપણો જે સમાજ છે, વાલી સમાજ છે કે આપણા ગામના બીજા લોકો છે, એ શાળાને પોતાની શાળા માને છે ને એનું જીવતું જાગતું ઉદાહરણ આપણે જોઈ શકીએ છીએ. આ દરેક જે કાર્યો આપણે કર્યા છે સાહેબ, એ દરેક લોક સહયોગથી કરેલા છે. સરકારશ્રીનો આમાં એક પણ રૂપિયાનો ત્યારે ફાળો આપણને મળેલો નહોતો. જે કંઈ પેન્ટિંગ કરેલા છે કે સીસીટીવી કેમેરા છે કે જે કંઈ સગવડતાઓ આપણી, પૈસા મહત્વના નથી, પણ એને જે ભાવથી પૈસા આપ્યા છે ને એ ભાવને આપણે વંદન કરીએ છીએ કે આ શાળા મારી શાળા છે. પછી કાલે જો ભગવાન રાજી હોય ને એટલે કાંઈ ઘટવા ન દે. કાલે આપણે બે ત્રણ કામના ખાતમુહૂર્ત કર્યા. કમ્પાઉન્ડ વોલની આપણી જરૂરિયાત હતી, કમ્પાઉન્ડ વોલ મંજૂર થઈ ગયો છે. બે રૂમ મળ્યા છે, એમડીએમ કિચન મળ્યું છે આપણને. આ બધી સગવડતાઓ આપણને બહુ ટૂંક સમયમાં મળી ગઈ છે. અને એક વખત જોરદાર તાળીઓથી હું જે વાત કરું ને એને તમારે વધારવાની છે. હવે એ અહીંયા તમારે રોડ ઉપર હાલવું પડતું ને, એમાંથી પણ આપણને મુક્તિ મળી ગઈ છે. આ રસ્તો આપણો મંજૂર થઈ ગયો છે. એના માટે હું આભાર શબ્દ આમ તો મારે ન વપરાય, પણ કિશોરભાઈએ જે મહેનત કરી છે ને ભાઈ, એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને અહીંયા વાલી ગણો પણ ઊભા છે, બેઠા છે, તો હું વિનંતી કરું કે આ માટે આપ એને છે ને પુષ્પ આપી અને સન્માનિત કરો. કિશોરભાઈએ આ રસ્તા માટે જિલ્લા પંચાયતના કેટલા બધા ધક્કા ખાધા છે ને જ્યારે જાય ને ત્યારે મને કહે છે કે આ વખતે હું હરેશભાઈ ઠુમરને તમારી અરજી આપી આવ્યો છું, આ વખતે મેં વાત કરી છે, મેં ફોન કર્યો છે. અને 2-4 દિવસ પહેલા આપણા ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટનમાં આવ્યા ત્યારે એને આપણી નિશાળની વાત કરી છે. એટલે સતત આપણા કામની એ ચિંતા કરે છે. એટલે એક વખત આપણે કિશોરભાઈને જોરદાર તાળીઓથી વધાવો. અને એમનું આપણે એ ખરેખર સન્માનના હકદાર છે. એને આ શાળાને પોતાની શાળા માની અને આપણી જે જે સમસ્યાઓ હતી ને એને નિવારવા માટે એને એના લેવલે જે કંઈ થતું હતું એ પ્રયત્ન નિષ્ઠાથી કર્યા છે. અને કિશોરભાઈ, આપ આ તો બહુ નાનું સ્ટેજ છે, આપ મોટા સ્ટેજના સન્માનના હકદાર છો અને અમે યાદ રાખશું, જ્યારે પણ મોકો મળશે ત્યારે આપ એ સન્માનના હકદાર છો. તો જોશી સાહેબનું ફરી ફરી વખત આવી સુંદર મજાની બાળક પ્રેમી શાળા, એકદમ બાળક પ્રેમી સ્ટાફ, એ સ્ટાફની અંદર, એ શાળાની અંદર, એ પરિવારની અંદર હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. અને હવે આપણે